Ram Ram ડાયરન, કેમ છે મારી યુટ્યુબની ફેમિલી? એકદમ મજામાં ભાઈ, બધા મજામાં જ છે. તો ભાઈ આપણે છે ને અત્યારે જવાનું છે જયડા કાપવા. તો ચાલો તમે બધા કન્ટિન્યુ ને તમને કહી દઉં ભાઈ, જયડા આપણે છે ને કૂતવાડિયું કરી છે. આ ડેરીએ થોડુંક વધારે દૂધ મોકલવાનું ચાલુ કરવું છે, એટલે ભેગું નહીં થાય. લીટર બે લીટર દૂધ જાય છે. અને અત્યારે બાકરા છે ને હવે છૂટા છૂટ ધાવે જ છે અને દોતા જ નથી. સવારે એક ટાઈમ જ દોવાય, એ પાછા મોટા બની ને. તો ચાલો બધા કન્ટિન્યુ. નેક્સ્ટ લેવલ મિત્રો, ગરમી ચડી ગઈ. હજી છે ને તઈને જ જઈડે કઈ એક આ બે આમાં અને લેવા ભાઈ છે ને આમ ઓલકો ટ્રેક્ટર દેખાતું હશે તમને, ઝૂમ કરીને દેખાડ. એની ઓલી કરજો, આ દૂધિયા કલરનું દેખાય ડ્રમ ભૈડા કેરબા લીમડાની રહ્યા ને એની ઓલી કરજો. તો બે જેડા ત્યાંથી ખેંચી અને એક જેડું અહીંયાથી જ કાપ્યું. નેક્સ્ટ લેવલ ગરમી ચડી ગઈ મિત્રો. એમાં એવું છે વાહને વાઈડ કરી નાખો ને ઘાટી, પછી ઉપાધિ નહીં, પછી બાકરા નીકળે નહીં, એટલે સવાર દોવાય વધારે કંઈક દૂધ જાય. તો ચાલો તમે બધે કન્ટિન્યુ. જે ગાડી છે આ ડબલી પછીની આની ઓલી કર છે, પલો છે હજી અહીંયા જ છે, માર્ગ તો અહીંયા જ છે. આ રેના થાંભલો ન્યા જ, ત્યાંથી પછી આમનો હેઠ આપણે જ્યાં છે આમનો શોર્ટકટ નથી, પણ આ પલો હતી જાય, આ શોર્ટકટ થાય, પણ ત્યાં ગાડી ઊભી રાખવાની કે આ જયડા નીકળે એવું જગ્યા નથી. આ કેડીએ ને કેડીએ જ જવાનું. ચાલો કન્ટિન્યુ મિત્રો. જયડા અહીંયા પુગાડી દીધા આપણે કાવાસાકી આગળ. ત્રણ જયડા છે ભાઈ, ને આમથી એક ઉપાધિ આવે એટલે કે બસ પાંચ વાગ્યા ને એટલે આ એક લપ થાય મિત્રો અમારે. બસની ઉપાધિ હોય, બીજી કાંઈ ના હોય. એ વહી ગયા હવે ઉપાધિ નહીં, કેમ કે હવે મોટું વાહન મારે રસ્તામાં ન ભટકે, ભટકી જાય ને તો લંકી બેસી સાઈડમાં જ ઉતારવી પડે ગાડી. અને પાછો નીચે હાવ ખાડા બેકન છે, રસ્તો એવો બેકારના પેટનો મિત્રો. બસ જ નીકળશે બે મિનિટ ધારો, બે મિનિટ ને એક સેકન્ડ. અને ભાઈ જોઈ લ્યો, કહેતા હતા ને એમાં ફેર ના આવે. બસ એટલે બસ જ નીકળે મિત્રો. તઈને જઈડા હતા ને તો લંગી બેસવાની હતી, એટલે રહી ગયા, વાંધો ન આવ્યો. તો ચાલો તમે બધે કન્ટિન્યુ મિત્રો. વાગી રહ્યા છે છ, એક જ સેકન્ડ, પાંચ ને અડતાલીસ થઈ ગઈ છે અને આપણી ટોલી બંધ થઈ ગઈ છે. હવે જોવાનું એ એક ઘરે કેવી રીતના પૂગે. એમાં વાળું છે મિત્રો, ત્રણ જઈડા છે અને પોલો બહુ છે ડેન્જરના પેટનો. આપણે જો આધાર રહીને અહીંયા આવી જાય ને પછી કાંઈ ઉપાધિ નહીં. અહીંથી અહીંયા લગન તો પટ્ટીમાં છે ને ક્યાંક ક્યાંક વાહન ભટકી જાય ને તો લંગી બેસવાની છે, એ વાંધો આવશે. અને આ બધું છે બહુ અત્યારે જરાક વજનવાળું, ગાડી થોડીક આમ ફરકની જેમ કાવા મારશે તો ઉગાડી દે તમારો ભાઈ. ચલો કન્ટિન્યુ. વાગ્યા મિત્રો, ઘરે આવી ગયા ભાઈ. પાડું હમું આવે છે, આ જેડું નડે છે, હલી કર્યા બધા નડે, કાંઈ આ રહ્યું ને આ નડે. પગ ન ખડવો પડે નીચે, ઘોડીની જરૂર ન પડે મિત્રો, તમને ઊભી રહી ગઈ. આપણી ગાડીમાં સિસ્ટમ એવું ધંધી ન કરો, ધંધામાં ધ્યાન દે તમારું ભૂખ ભેગા થાવ. લઈ લે તો ઓલા જઈડા લઈ લેતા, અરે એ લઈ લેતા.
ગાડી હું લઈ લઈ લઈશ.
ગાડી ઉલરે હે નો હાલે નબળાવથી.
ભલે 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 જોઈ લે.
હે ડાચિયામાં મસાલા કાઢવા નીકળી ગયા હો હો.
રમ રમ ભયો.
મિત્ર અહીંયા હે ને, અહીંયા આવ્યો ને રહી રહીને ભાઈ ઠેસ દુખાઈ ગઈ. અહીંયા હે ને મને પેલા એક ગાડીની સ્ટેન્ડ લઈ ગયો આ ઘોડું,
ઘોડું કે થઈ ગયું?
એ ચીપટી આવી ગઈ, આમ પગેથી આમ ચડાવી હતી ને.
ના, હું ગાડી પાડવાનો વિચાર લાગે એક તો.
પાડવાનો વિચાર નથી મારા, લઈ જા
બાગરા બધા ક્યાં જતા ખબર?
વીક ઉપર.
કેમ છે?
હવ તો ચાલો મિત્રો કન્ટિન્યુ, તમારો ભાઈ ઘરે પૂગી ગયો છે. થોડીક બરત થાય છે પગમાં. અહીંયા હે ને પાણી મિત્રો, નાવાનું મન થઈ જાય છે કોઈ ના. હવે આને એમ કે હું હાકી લઈશ, આને નથી ખબર કે એમાં બહુ કેવડો વજન છે. નો હાલે સાગા માન પુગાડી આમથી આમ હરપની જેમ રેલા મારતી હતી.
ઊભી થઈ ગઈ તો પૂજાય.
બોલી
આટલી લંબી હોય ને ગાડી આમ નશો કેટલી
અત્યારે આની કોઈ લહર છે ને આવશે એટી કાવાસાકીને કરી લે વિવા. સાગર રેવા દે, નો હાલે ભાઈ, નો હાલે.
હું થયું?
એટલાકમાં એ તમને લાગે ભાઈ કે વાથી લઈને આવો તો ખબર પડે, માન પૂગી રાખી દેવા, સોળી તો નાખી એટલું તો કરી દે. તો ચાલો મિત્રો તમે કન્ટિન્યુ, આપણે હે તમને આમાં કુટવાડિયું દેખાડી દઉં. મિત્રો ભૂરા હમું જો ખાલી તમે બાકરા લવારા લવારા આમ જોઈ લે એટલે વટામાં પાણી આવે છે, એટલે હેલે પકડવાનો પ્રયાસ કરવો હે. આ વાલા ચમચા વાળા મહેનત કરે આમ જો, એને હોટલમાં સારું હે, અહીંયા નથી કાંઈ. અને તમને હું મિત્રો કૂતવાડિયું દેખાડી દઉં. વાતી રાઈડ નાખી શાંતિ.
પાણો ઉપાડ્યો, પાણો ઉપાડ્યો હે. એટલે હું ઈરાદો હું હે તારો? રેદે લાગી જાય લવારા હે બે. હા એ હમણાં ભૂરાનો વિવાહ કરી લે. તો જો મિત્રો, અહીંયા આપણે આ વાડ હતી ને એ કાઢી નાખી છે અને આમલીકો ફિટ કરી દીધી. એટલે આલીકો હે ને કૂતવાડિયું થઈ ગઈ, એટલે હે ને આપણે લવારા પૂરવા મેળ આવે. લવારા એટલે કે મોટા બાકરા હોય ને એને પૂર દેવાના. તમે ભાઈ હું માથું બોલાવી લીધું છે, કેમ કે મજા ન આવે. એટલે જોઈ લ્યો, અહીંથી કંઈક આટલે એમનું વાડ કરી નાખી અને અહીંયાથી અહીંયા કંઈક ગેટ રાખી દે. એટલે એના બે ગેડા લઈ આવ્યો અને એમાં નાખી દઉં ને એટલે થઈ ગયા. આ બધી વાડ હતી ને કાઢીને અહીંયા નાખી દીધી. વાડો મોટો થઈ ગયો અને અહીંયા વચમાં ખાતર ને બધું હતું ને બધું વયું ગયું. હજી ઓલીકો કંઈક પડ્યું છે. અહીંયા ઓલો પીપરનો છોડવો વાવ્યો, ઉગી નહીં, ડાયર વાવી હતી, ઉગી ગઈ હતી પણ પાછી છે ને ધ્યાન ના દીધી બહુ જાજી, એટલે પાણી વગર સુકાઈ ગયું. ઓલી એક મોટી પીપર ઉગી ગઈ, એને ખાલી ડાયર જ વાવી. તો તમે બધા ને કન્ટિન્યુ બની રહ્યો. હું હેના પાડાને ઓલો સારી સાગરભાઈને નો આવે, કટ થઈ જાય તમારો સીન નો આવે, ઓલો સીન નહીં, તમારું નામ બગાડ્યું ન આવે. તો ચાલો મિત્રો, મિત્રને કીડિયું ચડે છે.
આડી કાઢે હું કેમ કાઢતો.
એક સેકન્ડ ગાઈસ, આવડા જોજો. મોસમ તો સારે ભૂરા એમ કરે હે. આ બે જીડા હે કૂદ અંદર, પછી તમને મળું. શાયર મેહુલાન ચાહકો મળી ગયા અહીંયા, જોઈ લ્યો. હા, સેલ્ફી હાટુ ગાંડા થયા પણ આ ભાઈ જવાબ નથી દેતો. આ કોઈને મોટા માણસ થઈ ગયા, જવાબ નથી દેતો. આમ જોઈ લ્યો,
આટલી જગ્યા મારી વેલ્યુ
આ ફોલોવર ની વેલ્યુ નથી કરતો. એ ભાઈ થોડીક તો ઇજ્જત દે. આ મેહુલભાઈ, એક સેલ્ફી તો બને ભાઈ. ફોલોવર હે, સબસ્ક્રાઇબર હે, તો એક સેલ્ફી નથી લેતા મિત્રો. એક પડવી લ્યો. હા, કાયદેસર ટાટા મળ્યું કાઢી કાઢી. હા હા, લાકડી તો હરખી એવી રીતના રાખી, ખંભે તલવાર રાખી. સેલ્ફી પડે યો. બાકી મેહુલ ચાલો કન્ટિન્યુ, બાપા ધોકા ભેગો પાડી. અટાણે જઈ લઈએ, આપણો વ્લોગ હાલે. આપણો સાચો સબસ્ક્રાઇબર આ
ભાઈ સેલ્ફી બની હો, સેલ્ફી.
હે સેલ્ફી. અને મિત્રો હજી આપણે ઓલા પૂરવાના હે બધા બકરા હે ને, આજે મામેરું બધું પૂરવાનું પેલા વેરું કરતા આવી. સાડા આઠ તો થઈ ગયા, આપણે આઠ વાગે વીડિયો મૂક્યો, વ્લોગે પૂરો થવા આવ્યો, કયું નો જોતો હતો અહીંયા. તો મિત્રો આપણે એને વેરું પાણી કરતા આવી અને પછી લવારા પૂરવાની લાભ કરી.
રાઈડે જઈડા. તો મિત્રો તમે બધા કન્ટિન્યુ બન્યા જ વેરું કહીને તમને મળી.
ઓય, આમાં બપોર કરવા ગયો તું આમાં વેરું કેવા જા.
હા, એ આપણું ટાણું છે એવી રીતના.
ઈ કેમ?
મિત્રો આજ કંઈક છ વાગે તો કંઈક આઠ વાગે વિડીયો મેકવાનું ટાણું છે, તો તમે બધા એને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આઠથી છમાં આવી જાય વ્લોગ. ચલો કન્ટિન્યુ. મિત્રો વાડે આવી ગયા છે ને તમને આપણો મિની કુતવાડી હોય એટલે મિની વાળો છે આપણો જીનકુડો જોઈ લ્યો ભાઈ, ખાલી આવડો જ છે મિની વાળો આપણો. તમને દિવસને દેખાડ્યો છે આ મિની વાળાનો સ્પોન્સર છે, સોરી સોરી. તો મિત્રો પૂરવાના છે આપણે બકરા. ચાલો બધા કન્ટિન્યુ. આ ભાઈ આપણે છે ને આડો રહે ને મારે છે ને પૂરવાના છે આવી રીતના આમ દોરી દોરીને યાદ કરી કરીને આમાં ધાવતા ને બધે પૂર દેવા હોય. ખબર નહીં હવે સવારે મણીઓ ભરાય કે ત્રીસ લીટર થાય કે પછી પાંચ લીટર થાય, પણ થાહે છ થી સાતની અંદર જ, કેમ કે એટલા બાકરા પૂરવાના છે ને નીકળી જાય ને આમાં બધે તો હાવ રહી એમને વેરે કે ચા વગર ના રહે, ચા વગરના ન રહી એટલા તો બાખડીએ હોય આપણી આગળ, ડેરીએ ન જાય ટૂંકમાં, બીજું જ કંઈ ન થાય. જો હવે એ ખુરશીની જેમ બેસી જાય પાણાએ, આ આવા જ ધંધા કરશે. મિત્રો એક વાતનું છે ને જરાક તકલીફ પડશે, કેમ કે આમાં વયો જાય ને હોટલમાં આજ શુક્રવાર છે ને સવારે જવાનું છે ને, તો એ પછી તમારા ભાઈને એકલાને બધું કરવું જોઈએ, બાકરા પૂરવાના, આડું રહેવાનું. બાકરા લેવા જઈશ ને એક લઈને આવી તો એક નીકળી જાય, એને પૂરી પાછ લઈને આવી તો પાછી નીકળી જાય, એ લપ થાય. એટલે પછી બાપાની મદદ કરાવે. તો ચાલો બધા કન્ટિન્યુ પૂર દો બાકરા, પછી તમને દેખાડું કેટલી ઢાંઢોળ પૂરી અંદર. મિત્રો બાકરા પૂરાઈ ગયા ફાઇનલી ભાઈ લો જોઈ લ્યો. અને આપણે ગેંગનો હંધેથી મોટો લીડર છે, કેમ કે આને ગમે એ કોઈ વેરી હોય ને તો એ ધાવી જતો હતો, એટલે એને ને કાને બેને વધારે જ ખાસ પૂરવો પડે. બે મોટા છે ને ચોમાસું છે, ચોમાસું મોરનું વેતરના, તો એ ધાવી જતા હતા, એટલે એને હે ને બેન પૂરવો પડે આમાં ભેગા, નગર ન પૂરવો પડે. ચોમાસુનું હા ચોમાસું વેતર જ છે એ. તો આપણો બ્લોગ છે ને આજ પૂરો કરીએ. આમાં છે ને આપણે પચીસ ગયા એટલા બધા બાકરા પૂર્યા બાકરા બધું, એટલે ધાવે ને સવારે કેટલું નીકળે ને એ નથી ખબર, પણ સવારે એ જોવાનું ભાઈ આમાં છે ને રી આમાં રીએ છે કેટલા એ જોવાનું છે.
બે ભરાય બાપુ.
આમાં વાઈડ તો કરી છે પણ નક્કી વગરનું છે બધું. મિની કુતવાડિયા નેઠા ના હોય, ગમે એ બાખા કરીને નીકળી જાય તો આવું હાટો બાકરા અને કા સારા અંદર ટપી જાય વધારે યાદ કરી નાખે. તો મિત્રો આપણો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. આપણે મળીએ નવા ટોપિકમાં. ચેનલ ઉપર નવો હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. રામે રામ ડાયરા.